આમ તો મસ્ત છે. વરસાદ આવવા લાગ્યો, પાલટી કરવી છે.
હાલો પાલટી કરી.
હાલો તો કરવી.
સગન
સગન, તાર લાકડા લેવા જવા પડશે ને ભીમા તાએ અહીંથી છે ને ઈટરડું ત્રણ ગોતતા. હું તા લગીનું આમ ગામમાં જતો, વસ્તુ લાવવા પડશે ને સામાન. ત્રણ ઈટું લેતા આવજે એટલે ઓલું થઈ જાય સુલો. ઊભો તો થયો હવે. બંનેને કામ આપી દીધું, હવે હું ગામમાં જાઉં.
મારે લાકડા ગોતવા કામ આપું છે, હું લાકડા ગોતવા માંડું.
આ એક ઈટું મળી ગયું છે, બીજું ગોતવા જાવ. બીજું મળી ગયું છે ને ત્રીજું ગોતવા જાવ.
ભીમા, બે ઈટડા તો ગોતી નાખ્યા, હવે એક ઈટડું ગોતતો હશે. હમણાં આવતો હશે તા લગીને એની વાટે બેઠું ઘડીક.
ત્રીજું. મગન તો આવી ગયો લાગે.
એલા ભીમા, આપણે પૈસા ગયા તો ભૂલી ગયા, તો હું વસ્તુ લાવી?
તો હવે?
ભીમા, બીજી ઓલો સગન નહીં આવ્યો એના.
છોકરો લાકડા વીણે છે ને બીવરાવવો પડશે મારે.
મળી જશે બે તો એટલે લાકડા ગોત.
લાકડા ગોતી નાખું. આ કોણ બોલ્યું?
આ તો ભૂંગળું બોલે છે. ભીમાને બોલાવા જાવો છે.
મને બોલાવવા જવા પડશે.
ભૂત, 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 ભૂત.
સગન, હું ભૂત ભૂત કરશો?
ભૂંગળામાં ભૂત બોલે છે.
ક્યાં ભૂંગળું?
વાળું 20 વાળું ભૂંગળું છે, 20માં ઈ બોલે છે.
હાલ સગન, હાલ ભીમા, જાવી આપણે ભૂત હાલ.
એમાં
ભૂંગળું.
જો સામે બટા ઈ.
પલ્લુ ભૂંગળું.
બીક લાગે છે, બીક લાગે છે. આપણે જાય તો ખરી, ભૂત છે કે કોક હળી લખન. એક એક લાકડું લઈ લે, ભૂત હોય ને તો મારશે. વાહ, ઉભા રહે, એક કામ કરી. ભીમ, સગન તો હમે વ્યો જા, ભીમા તો આયો ભાઈ, હું ઓલી બાજુ જાઉં.
આ તો ત્રણ ત્રણ અવાજ આવે, ત્રણ ત્રણ જણા લાગે મને. મને કઈક મારે નહીં બસું તો સારું રાખવી પડશે, નકર મને મારી નાખવાના હે લાગે એવું મને.
બેઠી જા.
તો નથી કોઈ, ધીમે ધીમે ભાગવું પડશે.
ઊભો રહે તું.
ઊભો રહેજે તું તે. ઊભો રહેજે તું. ઊભો રહેજે.
ભીમા, ભાસ્કી દો થોડું.
ભીમા અને છગન ગાયમ ગામ આવો.
ભીમા,
આ તો તું ને ભૂત.
હાથથી હાલો, દેવાળી કરજો.
મૂકી જો, આંખો બંધ કરી જો તો માફી માંગી લો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો,
લાઈક કરજો
ને શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો જરૂર.
નવા વિડીયોમાં.